આ બધાના મોટા મોટા મોઢા કેમ થઈ ગયા છે? એટલે તમે કાંક બધે બોલો જ ખરા, કેમ? ભાભાનો રોલ છે, જોતા તમને ખબર પડી જ ગઈ છે.
માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો સવારમાં નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા હતા ને અત્યારે વાગી ગયા છે 10:30, 11 જેવું થવા આવ્યું છે અને આજે શૂટિંગ છે એટલે કાંઈ ટાઈમ રહ્યો નહોતો. અને આજે શૂટિંગ છે મહાકાળી માનું, એટલે મહાકાળી માના રોલનું એવું છે, એટલે હું તો કાંઈ માતાજી બની નથી. અને આ બાજુ જો ઝાલુબેન, ઝાલુબેનને કાકી આવી ગયા છે નહીં સવારના. અને મહાકાળીમાં એક મિનિટ રે ઘડી. કેમ છો બેન? કેવું લાગ્યું તમને આજે માતાજીના રોલમાં, મહાકાળી માના રોલમાં?
આજે પાત્ર હતું મહાકાળી માનું, એટલે કેવું લાગ્યું કે કેવું નહીં, તો સતુરભાઈની ચેનલમાં બધા કોમેન્ટ કરીને કહી દેજો. અને આપણે જો અત્યારે પૂરો થઈ ગયો છે રોલ, એટલે હવે આપણે કડા જોવા લઈએ. આ ધોવા પડશે ને?
ના ના, વાંધો નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આજે અમારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. ને કેવલની કંઈક એ વ્લોગનું સ્ટાર્ટિંગ કરી દીધું હતું કે આજે મહાકાળી માનું શોર્ટ ફિલ્મ બનાવી રહ્યા છીએ અમે. એમાં મારો તો રોલ ભાભાનો રોલ છે, જોતા તમને ખબર પડી જ ગઈ છે. પીનું બીનું કોમેન્ટ ન કરતા પાછા. એમાં એવું છે કે પાઘડી બાંધવી ને તો વાળ કાળા છે ને દેખાય ને, એટલા માટે પીનુંથી આ બધું પેક કરી દીધું છે એટલા માટે. અત્યારે લંચનો સમય થઈ ગયો છે. લંચ.
લંચ નહીં, લંચ.
લંચ.
હમ.
હા, અત્યારે બપોરા પાણી કરવાનો સમય થઈ ગયો છે. નિરાતે બપોરા પાણી કરી લીધા છે ને આંખી થોડીક થોડીક ઘેરાવા મળી છે, પણ કાંઈ વાંધો નહીં, શૂટિંગ કન્ટિન્યુ રાખવા માટે આપણે પાછા લોકેશન ઉપર આવી ગયા છીએ અને થોડુંક આ પાઘડી બાઘડી બાંધી દેવી. અને સામે અમારે ગો બાપા તૈયાર થઈ ગયા છે. હા હા, બોલો બોલો, એ કાંઈક બોલવા દે બે શબ્દ.
ઠીક, બોલવું છે.
મેલડીમાં, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું બધાનું સતુરભાઈની ચેનલમાં. તો અત્યારે આપણે લોકેશનમાંથી આવી ગયા છે ને કપડાને એવું ચેન્જ કરવાનું છે, કેમ કે કેટલા એક વર્ષ પછીનું દર્શાવવાનું છે, તો એ રીતનું કંઈક તૈયાર થવાનું છે. તો તૈયાર થવાનું બાકી છે, તો ફટાફટ તૈયાર થઈ જવી, પછી પાછા મળવી સતુરભાઈ આવી અમારા.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
અરે મારા ભોળા ભગત,
ઊભો રે હવે. એક્શન.
અરે મારા ભોળા ભગત, હું તારા કળની દેવી માં કાળકા, મને ન ઓળખો?
અત્યારમાં વહી આવ્યા છીએ વન વગડામાં, કેમ કે વન વગડામાં થોડાક સીન લેવાના છે ને એટલે. અને આજે આપણે કાંઈ રોલ કે પાત્ર કાંઈ છે નહીં, એટલે આજે ફ્રી છે. કેમ છે તો વાંધો નહીં.
ટેબલ લેવો તો
આમાં કેમ ગયા ભાભા, કેમ ગયા? કેમ આમ?
મને ઘરની બહાર છોકરાને કાઢી મૂક્યો
છે. લાગતું જ નહીં જોતા ઘરની બહાર કાઢ્યા છે એવું.
આ તો શૂટિંગમાં એવું છે અને આજે આપણો રોલ ભાભાનો રોલ લીધો છે. કોમેન્ટ કરીને કહેજો કે શૂટ થાય છે કે નથી થતો, પછી આપણને આગળના મૂવી બનાવવાની થોડીક ખબર પડે. તારું શું કેવું છે?
મારું શું કેવું, હું કાંઈ ન કહું.
કા?
હું આમ સારું જોઈ ન શકું કોઈનું. કેમ દાંત કાઢો છો?
બાબા માર માડી ક્યાં?
મરી ગયા.
માડી વ્લોગ બનાવે.
મરી ગયા.
હા.
આજથી વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું બટા. શું બનાવે, શું બનાવે?
એમ માર ગడ్ડીએ વ્લોગ બનાવવાનું શરૂ કર્યું.
તો કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. જો આ કાક લઈને આવ્યા, શું લાવ્યા?
એક નંબર આવો છો રિઝલ્ટમાં.
જય જાનબાઈ માં.
આ બધાના મોટા મોટા મોઢા કેમ થઈ ગયા છે? એટલે તમે કાંક બધે બોલો જ ખરા, કેમ મોટું મોટું થઈ ગયું?
ગુજરાતી ફેમિલી ફિલ્મનું પહેલું પેમેન્ટ એટલે બધા ખુશ થઈ ગયા છે.
એમ હે બસ
બધા પાસે પૈસા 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 થઈ ગયું છે.
એમ
પૈસાનો મેં વરી ગયો.
હે વાહ વાહ.
વર્યો તો રૂપિયાનો મેં વર્યો.
થઈ જાય.
થઈ જાય, થઈ જાય.
પેમેન્ટ નો પૈસાનો દુહો. હા.
જાનબાઈ નામ લઈને એક દો જાવ ચાલો.
જાનલ તું જોગણી ને માડી જપુતી હારો યજાપ તમરે થઈ જાય સાબદી એ અમારી દેરડી ને વાળી જાનલ. આ ભગવતી જાનલ નો પ્રતાપ આપણે આયુના નેહડામાં સરસ મજાના ગુજરાતી ફેમિલી ફિલ્મ ઉતાર્યા અને આપણા પરસેવાના હક મહેનતના પૈસા હાથમાં આવી ગયા. કેટલા આવ્યા એ તો હજી નહીં કહો, હજી આવે પછી કહો, હમણાં તો નહીં કહો, વાટ જોવી પડશે.
હવે તો આવ્યા જ કરશે.
આવ્યા જ કરશે પૈસાનું પૂર.
એમ હા હા.
પૂર આવશે.
ગુજરાતી ફેમિલી ફિલ્મ માટે જયકારો થઈ જાય એકવાર.
ચંદનભાઈ એક.
મેલડી માની
જય.
હર હર મહાદેવ.
ભોળાનાથ ને નાગ દેવતા ને.
300 કે.
કોઈ યાદ જ નહીં કરતા એને રંગ આપ્યો.
આપણા બધાય માટે, એકાબીજી માટે આપણે તાળીઓથી વધારી લેવી. હાલો.
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ.
ચાહલ બેન, તાળી પાડો. તમે પૈસા હાથમાં લીધા હતા.
એટલે જય તાળી પાડે.
આ બધા પૈસા એક આ રમકડું છે. ચાહલ ઢીંગલી.
આ બધા ક્યાં આલ્યા?
પૈસા હાથમાં આવ્યા કોઈ ઊભા રહી.
ત્યાં પેટ્રોલ વધી ગયું છે.
ઝાલુબેન, બધા જાય છે, ટાટા કહી દે બધાને. હા, બધા પોતપોતાની રીતે વ્લોગ બનાવે છે ને દેકેરો બોલાવે છે. સમજો, આવું કઈ હોતું હશે?
મને તો કોઈ દીધી જ નહીં, લાવો.
એ આવજો, આ પોગીને બધા ગ્રુપમાં મેસેજ કરી દેજો.
ચાલુ લેતો થાય ઘરે પગીએ સમાચાર મોકલી દેશો.
તો હવે આપણે ઘરે જવાનું છે ને તૈયાર થઈ ગયા છે. પેલા પેલા બિહાર દીધું છે ને વહી ગયા છીએ. સંજયભાઈની અસ્મિતાબેને નક્કી કર્યું છે બાબરા જઈને પાણીપુરી ખાવાનું, શેર આવે ને શૂટિંગમાં ત્યારે એને પાણીપુરી ખાવા જોઈએ, એટલે એના સંજયભાઈને એના ખર્ચો થાય કા સંજયભાઈ?
ના ના, આજ બાબરા.
હા, એને કીધું તો.
મોડું નહીં થાય આજ તમારે સંજયભાઈ? તમે 4 વાગ્યાનું કહેતા હતા યાર.
હીરાણા થઈને આવવાનું.
હા ભાઈ, એમ કરજો હવે.
અત્યારે અંધારું નથી.
કાંઈ ને કરિયાણે પાણીપુરી મળે છે, આપણે ખાઈ છીએ.
એ અમારા ગામના બસ સ્ટેન્ડ હોતન મળે, જાઓ.
અહીંયા જ છે.
હા, જાઓ.
પણ આજ આવડા લોકોએ હે ને પાણીપુરી ખાવાનું નક્કી જ કરી લીધું છે.
તારે તો આજ હોમવાર નથી?
ના રે, આ સોમવાર છે ને.
આજ ક્યાંય નહીં ઊભી રહે, આ ગાડી આજ ક્યાંય નહીં.
બકરી જઈને બાબરા ઊભી રહી.
બકરી કેમાં છે, બકરી કેમાં ગાડી છે, મારી ફેવરેટ ગાડી છે.
આ જો ક્રિએટર લોકોની ગાડી ન હોય યાર.
આવી ગાડી છે. પેમેન્ટ એક આવી ગયું હજી, આ દાદા પેમેન્ટ આવે ને ગાડી થોડે લઈ જાય નવી.
હાલો, બધા વચ્ચે ફોર્ચ્યુનર લઈ આવીએ.
બધાને વાટમાં આમ આમ ભેગા કરતા.
હા.
આક્ષેપ
કાંઈ વાંધો નહીં, હાલો.
થઈ ગયું છે પૂરું ને હવે હે ને ઘરે વ્યા જઈએ. તમારે ક્યારે આવવું છે?
બસ હવે નેક્સ્ટ શોર્ટ ફિલ્મનું
રોકાઈ ગયા હો, પછી કંઈક.
શરમ થઈ ગઈ.
હા, સાચી વાત છે.
કાંઈક આવશું હવે, હાલો ને.
કેદી?
આવશું ભાઈ.
વાહ માણસો વાહ.
તો કાંઈ નહીં, જાવ લેતો જઈ તમારે જોઈ તેમ.
એ તો તમે ઉજાગરો કરશો જાઓ તમે.
હા.
તમે એમને નહીં નડે, ટાટા કહી દે.
એ આવજો.
આ બસ સ્ટેશન જ મળે છે કે છે ને.
આવજો.